નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે દસ તારીખ ત્રીજો મહિનો બે હજાર પચીસ ને વાર સોમવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. નવા ધાણાની આવક વિશે વાત કરીએ તો ભાઈ ઇઠ્ઠોતેરસો પ્લસ ગુણી નવા ધાણાની આવક છે અને નવા ધાણાની હરાજી ચાલુ થઈ ગઈ. તો ચાલો હરાજીમાં જાય અને જાણીએ આજના નવા ધાણાના બજાર ભાવ કેવા રહે છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
અગિયાર પંદર અગિયાર પંદર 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 સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ અઠ્યાવીસ પંદર અઠ્યાવીસ માં ત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ આડત્રીસ ચાલીસ શું કરવું પંદર ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન છપ્પન અઠ્ઠાવન સાઠ અઠાવન રૂપિયા આવ્યું. સાઠ કરવા કોઈને પંદરસો ને અઠાવન રૂપિયામાં લખી નાખ ભાઈ.
ભાઈ પંદરસો ને અઠ્ઠાવન રૂપિયા ભાવ થયો નવી ધાણી. ક્વોલિટીની વાત કરીએ તો એકદમ સૂકી અને સુપર ક્વોલિટી છે ભાઈ. પંદરસો ને અઠ્ઠાવન રૂપિયા ભાવ નવી ધાણીનો, જોઈ લો ભાઈ, સુપર ક્વોલિટી ભાઈ. પંદરસો ને અઠ્ઠાવન ભાવ હા ભાઈ, સુપર ક્વોલિટી નવી ધાણી જોઈ લો. લાઇટિંગમાં પણ સારી છે, જો ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં. પંદરસો ને અઠ્ઠાવન ભાવ નવી ધાણીનો, જોઈ લો, સુપર ક્વોલિટીમાં હાલા, લાઇટિંગમાં પણ જોરદાર હે
ચૌદસો બાવીસ રૂપિયા અઠાવન રૂપિયા ચૌદસો ને અઠાવન રૂપિયામાં કેવલ લખો.
ભાઈ. નવા ધાણા ચૌદસો ને અઠ્ઠાવન રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને એકદમ સૂકા ભાઈ, જોઈ લો, ચૌદસો ને અઠ્ઠાવન રૂપિયા ભાવનો, જોઈ લો ક્વોલિટી, ચૌદસો અઠ્ઠાવન ભાવ. જો ક્વોલિટીમાં ભાઈ આવા ભાઈ, ચૌદ અઠ્ઠાવન ભાવ. જો
ચૌદસો ને અઢાર ચૌદસો ને અઢાર માં રૂપાલી આવે.
ભાઈ નવા ધાણા ચૌદસો ને બાર રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ ક્વોલિટીમાં વાહ ભાઈ, ચૌદસો ને બાર રૂપિયા ભાવ નવા ધાણાનો, જોઈ લો ક્વોલિટી, ચૌદસો બાર ભાવનો, જો ચૌદ બાર,
ચૌદ બે ચાર છ દસ આઠ રૂપિયા ચૌદસો ને આઠ રૂપિયામાં પાબારી આવે.
ચૌદસો ને આઠ રૂપિયા ભાવ થયો ભાઈ નવા ધાણા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ ક્વોલિટીમાં વાહ ભાઈ, ચૌદસો આઠ રૂપિયા ભાવનો, જોઈ લો ક્વોલિટી, ચૌદસો આઠ ભાવ. ભાઈ ધાણી એ નવી તેરસો ને એંસી રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ ક્વોલિટીમાં આવી ભાઈ તેરસો ને એંસી ભાવનો આજનો, જોઈ લો ક્વોલિટી, તેર એંસી ભાવનો, જો ક્વોલિટી તેર એંસી.
ચૌદ આડત્રીસ માં ચાલીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન બાવન ચૌદસો ને બાવન, ચૌદ બાવન માં લખી નાખ ભાઈ. ચોપન, છપ્પન, અઠાવન, છપ્પન, ચૌદસો છપ્પન માં લખો.
ચૌદસો ને છપ્પન રૂપિયા ભાવ થયો ભાઈ નવા ધાણા. ક્વોલિટીની વાત કરીને એકદમ સૂકા હે ભાઈ, જોઈ લો. ચૌદસો ને છપ્પન ભાવવાનો, જોઈ લો ભાઈ. દાણા પણ સારું હે. ચૌદસો ને છપ્પન રૂપિયા ભાવ નવા ધાણાનો, જોઈ લો ક્વોલિટી. ચૌદ છપ્પન, જો ક્વોલિટી.
ચૌદ બેતાલીસ માં લખી નાખ ભાઈ.
ચૌદસો ને બેતાલીસ રૂપિયા ભાવ થયો નવા ધાણા. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જો એકદમ હુક્કા હે ભાઈ. ચૌદસો ને બેતાલીસ ભાવ, જોઈ લો ક્વોલિટી. ચૌદસો ને બેતાલીસ ભાવવાનો આજનો, જો ક્વોલિટી. સારા હે ભાઈ એમ તો. ચૌદ બેતાલીસ.
પંચ્યાસી, નેવું, પંચાણું, ચૌદ, બે, ચાર, છ, બાર, દસ, ચૌદ, બાર, બાર, ચૌદ, અગિયાર, અગિયાર, ચૌદ કર અગિયાર, ચૌદ અગિયાર માં લખ ભાઈ રૂપાલી.
ભાઈ ચૌદસો ને અગિયાર રૂપિયા ભાવ થયો ભાઈ નવા ધાણા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવા ભાઈ. ચૌદસો ને અગિયાર રૂપિયા ભાવ, હુકો માલ એકદમ, જોઈ લો ભાઈ. ચૌદસો અગિયાર ભાવનો, જોઈ લો ક્વોલિટી. ચૌદસો અગિયાર ભાવ. તેરસો ને સિત્તેર રૂપિયા ભાવ થયો ભાઈ નવી ધાણી. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ. તેરસો ને સિત્તેર રૂપિયા ભાવવાનો, જો ભાઈ ક્વોલિટી. તેર સિત્તેર ભાવ આ ધાણીનો ભાવ નવીનો. તેરસો ને પિસ્તાલીસ ભાવ થયો ભાઈ. જુઓ ભાઈ, આવા ધાણા હે ક્વોલિટીમાં મીડિયમ ક્વોલિટી ભાઈ. તેરસો પિસ્તાલીસ ભાવ, જોઈ લો ક્વોલિટી. તેર પિસ્તાલીસ.